Soch News, एक नई सोच के साथ।
નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સોચ ન્યૂઝ. હું છું રવિ. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
કલોલ તાલુકાના વડસર ખાતે મતદાન જાગૃતિ મહાયજ્ઞ સાથે 100% મતદાન સંકલ્પ અભિગમ કાર્યક્રમ યોજાયો. વડસરના અતિ પ્રાચીન ગણેશ મંદિર ખાતે ભજન સંધ્યાની સાથે મતદારો આગામી લોકસભા ચૂંટણીના રોજ 100% મતદાન કરે અને લોકશાહીના અવસરમાં નાગરિક પોતાના માટે ઉપયોગ કરી મતદાનમાં અગ્રેસર રહેતી હેતુથી વિશેષ માર્ગદર્શન સાથે કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં બીસીસીઆઈના ચેરમેન જય શાહ તેમજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોમાં રામજીભાઈ ઠાકોર, મોહનજી ઠાકોર, ભલાજી ઠાકોર તેમજ અન્ય કાર્યકરો જોડાયા હતા. તમામ કાર્યક્રમનું સંચાલન વડસર ગામના ગણપતિ મંદિર આનંદ પરિવાર તથા ગ્રામજનોએ કર્યું હતું. આ રાજકીય કાર્યક્રમમાં ખાત્રજ પોલીસ સ્ટેશનના પીઆઈ તેમજ તમામ સ્ટાફે સંપૂર્ણ દેખરેખ કાર્યક્રમ પૂર્ણ કર્યો હતો.